આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કામાં સત્તાવન બેઠકો માટે આજે યોજાઈ રહેલી ચૂંટણીમાં બપોરે એક વાગ્યા સુધીમાં સરેરાશ ચાળીસ પોઈન્ટ નવ ટકા મતદાન થયું છે. અત્યાર સુધીમાં સૌથી વધુ અડતાળીસ પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન હિમાચલ પ્રદેશમાં તો સૌથી ઓછું પાંત્રીસ પોઈન્ટ પાંસઠ ટકા મતદાન બિહારમાં નોંધાયું છે. આ સાથે ઓડિશામાં સાડત્રીસ પોઈન્ટ ચોસઠ ટકા, પંજાબમાં સાડત્રીસ પોઈન્ટ એંશી, ઉત્તરપ્રદેશમાં ઓગણચાળીસ પોઈન્ટ એકત્રીસ, ચંદીગઢમાં ચાલીસ પોઈન્ટ ચૌદ, પશ્ચિમ બંગાળમાં પિસ્તાળીસ પોઈન્ટ સાત ટકા અને ઝારખંડમાં છેતાળીસ પોઈન્ટ એંશી ટકા મતદાન થયું છે. રાજ્યના પચ્ચીસ કેન્દ્રો ઉપર આગામી ચોથી જૂને સવારે આઠ વાગ્યાથી મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાશે, જેમાં આણંદ લોકસભા મતવિસ્તારમાં બે જ્યારે અન્ય તમામ લોકસભા મતવિસ્તારના એક એક મતગણતરી કેન્દ્રો ઉપર એક સાથે મતગણતરી શરૂ થશે. તમામ કાઉન્ટિંગ સેન્ટર ઉપર ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. સમગ્ર મતગણતરીની પ્રક્રિયા માટે છપ્પન કાઉન્ટિંગ ઓબ્ઝર્વર્સ, ત્રીસ ચૂંટણી અધિકારી અને એકસો એંશી મદદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. આ ઉપરાંત અંદાજે છસો ચૌદ વધારાના મદદનીશ ચૂંટણી અધિકારીઓને પોસ્ટલ બેલેટ અને electronically transmitted postal ballot system માટે જવાબદારી સોંપવામાં આવી છે. આવતીકાલ સુધીમાં મતગણતરી માટેના તમામ ઓબ્ઝર્વર્સ ફરજ સ્થળ ઉપર હાજર થશે. મતગણતરીના દિવસે results dot E C I dot G O V dot in ઉપર ચૂંટણીના પરિણામો જાણી શકાશે. રાજ્યના તમામ કાઉન્ટિંગ સેન્ટર્સને કોમ્પ્યુટર, ઇન્ટરનેટ, ટેલિફોન અને ફેક્સ જેવી અત્યાધુનિક સુવિધાથી સજ્જ કરવામાં આવ્યા છે. મતગણતરીની સમગ્ર પ્રક્રિયાની વિડીયોગ્રાફી કરવામાં આવશે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં મતગણતરીની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. મોટી દમણમાં ટીટીઆઈ હોલમાં મતગણતરી કરવામાં આવશે. દમણના મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર પ્રિયાંશુ સિંહે પત્રકાર પરિષદમાં આ માહિતી આપી હતી. ગાંધીનગર જિલ્લા કલેક્ટરે જિલ્લામાં કોલેરાના પાંચ કેસ નોંધાતા ચાર સ્થળને કોલેરાગ્રસ્ત જાહેર કર્યા છે. આ માટે જિલ્લા કલેક્ટરે એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. હાલમાં કોલેરાગ્રસ્ત જાહેર થયેલા વિસ્તારોમાં માંસાહારી વસ્તુનું વેચાણ કરતી દુકાનો, શેરડીના રસ, કેરીના રસની દુકાનો બંધ રાખવામાં આવી છે. તેમજ આરોગ્યની ટુકડીઓએ કોલેરાગ્રસ્ત વિસ્તારમાં તપાસ શરૂ કરી છે. આ અંગે ગાંધીનગરના આરએસી દિગંત બ્રહ્મભટ્ટે વધુ માહિતી આપતા આ મુજબ જણાવ્યું હતું.
કેસીસમાં દહેગામની વાત કરીએ ખાડા વિસ્તારમાં, તો ત્યાં આગળના બે કેસીસ છે, બંને માઇનોર છે, બંને સ્ટેબલ છે અને જીએમઈઆરએસ હોસ્પિટલ ગાંધીનગર ખાતે એમની સારવાર ચાલુમાં છે. કલોલમાં સિત્તેર વર્ષના બેન છે અને કોમોર્બિડ પેશન્ટ છે, પણ જ્યાં સુધી કોલેરાની વાત છે, સી સ્ટેબલ અને ડિસ્ચાર્જ પણ થઈ ગયા છે અને એમના ઘરે છે. અને બાકીના જે બે કેસીસ છે, પેથાપુરના જે ચાલીસ વર્ષના બેન છે, એમની સારવાર ચાલુમાં છે અને એ સ્ટેબલ છે. અને દહેગામ મોટી સિહોલી ગામના છે, ત્રણ વર્ષની દીકરી છે, એ પણ સ્ટેબલ છે અને એ જીએમઈઆરએસમાં હાલ સારવારમાં છે.
શિક્ષણ મેળવવાના અધિકાર કાયદા હેઠળ ત્રીજા તબક્કામાં વધુ એક હજાર ત્રણસો ત્રેપન બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો છે. ત્રીજા તબક્કામાં પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓએ ત્રીજી જૂન સોમવાર સુધીમાં જે તે શાળાએ શાળાના સમય દરમિયાન રૂબરૂ જઈ જરૂરી આધાર પુરાવા જમા કરાવી પોતાનો પ્રવેશ નક્કી કરી લેવો પડશે. જ્યારે ઉપલબ્ધ જગ્યાઓ પૈકી ત્રીજા તબક્કાની પ્રવેશ ફાળવણી બાદ અરજદારોની પસંદગીના અભાવે સમગ્ર રાજ્યમાં ચાર હજાર પાંચસો છપ્પન જેટલી જગ્યાઓ ખાલી રહી છે. હવામાન વિભાગે આગામી ત્રીજી જૂન સુધી કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ધૂળના તોફાનની આગાહી વ્યક્ત કરી છે. તે દરમિયાન પવનની ગતિ અંદાજે ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. રાજ્યનું તાપમાન ધીમે ધીમે ઓછું થઈ રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ મહત્તમ તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન અમદાવાદમાં તો સૌથી ઓછું ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં નોંધાયું હતું. ગાંધીનગર અને સુરેન્દ્રનગરમાં બેતાળીસ, અમરેલી, ભાવનગર અને રાજકોટમાં એકતાળીસ, વલ્લભ વિદ્યાનગર અને બનાસકાંઠાના ડીસામાં ચાળીસ, કંડલા એરપોર્ટ ઉપર ઓગણચાળીસ, કચ્છના ભુજમાં આડત્રીસ, કંડલા બંદર ઉપર સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. જ્યારે અન્ય જિલ્લા અને શહેરમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સેલ્સિયસથી ઓછું રહ્યું હતું. ડાંગના ગિરિમથક સાપુતારામાં વાતાવરણમાં પલટો આવતા ધુમ્મસ થવાથી આહલાદક વાતાવરણ સર્જાયું છે. રાજ્યમાં અલગ અલગ થયેલા અકસ્માતમાં પાંચ લોકોના મોત જ્યારે ચાળીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. અમારા અરવલ્લીના પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે મોડાસામાં એસટી બસ, ખાનગી બસ અને બાઇક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ત્રણના મોત થયા છે, જ્યારે બાળકો સહિત ત્રીસથી વધુ પ્રવાસી ઇજાગ્રસ્ત થતા તમામને એકસો આઠ મારફતે મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં લવાયા હતા. દરમિયાન અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર વડોદરા નજીક આજે થયેલા બે અલગ અલગ માર્ગ અકસ્માતમાં એક દંપતીનું મોત થયું છે, જ્યારે દસ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. વડોદરા નજીક આજવા ચાર રસ્તા પાસે પોતાના બે બાળકો સાથે બાઇક ઉપર જઈ રહેલા દંપતીને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા દંપતીનું મોત થયું હતું, જ્યારે ઇજાગ્રસ્ત બંને બાળકોને વડોદરાની સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ સાથે રાજસ્થાનથી સુરત તરફ જતી બસ રસ્તા ઉપર ઉભેલા વાહન સાથે અથડાતા બસમાં સવાર આઠ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.